નમસ્કાર મિત્રો, જય માતાજી. તો મિત્રો, નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે લેવાયેલી કંડક્ટરની પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે તેનું આપણે સોલ્યુશન કરવાના છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપેલા જવાબ મોટાભાગના સાચા હશે એમ માનીને આપણે પેપરનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપને એક વાત જણાવી દઉં કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આ ચેનલ પર બીજા પણ ઘણા બધા વિડીયો અપલોડ કરેલ છે, તો તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, ચલો આપણે પેપરનું સોલ્યુશન ચાલુ કરીએ. તો મિત્રો, પહેલો ક્વેશ્ચન છે, કંડક્ટર કેટલા બેલ મારે તો ડ્રાઈવરે બસને નજીકના પોલીસ સ્ટેશન લઈ જવી જોઈએ? તો મિત્રો, કોઈ સીમા નિર્ધારિત નથી તેની. તો મિત્રો, બીજો ક્વેશ્ચન જોઈ લઈએ. નીચેનામાંથી કોને ખાસ કિસ્સામાં શરતો સાથે બસમાં મુસાફરી કરવાની પરવાનગી છે? પાળેલો કૂતરો, જેલનો કેદી અને શબ, આ બધાને આપેલ તમામ. જવાબ આવશે ડી. મિત્રો, ત્રીજો ક્વેશ્ચન જોઈ લઈએ. મોટર વ્હીકલ એક્ટ 1998ની કલમ ખાલી જગ્યામાં સ્પીડ લિમિટની જોગવાઈઓ કરેલ છે. તો મિત્રો, સ્પીડ લિમિટની જોગવાઈ કલમ નંબર 112ની અંદર કરેલી છે. તો જવાબ આવશે બી. તો મિત્રો, નેક્સ્ટ ચોથો ક્વેશ્ચન જોઈ લઈએ. ગુજરાત મોટર વ્હીકલ રૂલ્સ 1989ની કઈ કલમ મુજબ જાહેર સેવા માટેના વાહનમાં ફર્સ્ટ એડ રાખવું જરૂરી છે? તો કલમ નંબર 164. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ પાંચમો ક્વેશ્ચન. મોટર વ્હીકલ એક્ટ મુજબ ટ્રાન્સપોર્ટ વાહન માટે લાયસન્સ લેવા માટે વ્યક્તિએ ખાલી જગ્યા વર્ષ પૂર્ણ કરેલ હોવા જોઈએ. તો એનો જવાબ આવશે સી, 20. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ છઠ્ઠો ક્વેશ્ચન. પુખ્ત વયના તંદુરસ્ત વ્યક્તિ માટે સામાન્ય રીતે રક્ત દબાણ, બ્લડ પ્રેશર કેટલું હોવું જોઈએ? 120/80 mmHg. જવાબ આવશે એ. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ સાતમો ક્વેશ્ચન. હાર્ટ એટેકના સમયમાં લોહીને પાતળું કરવા કઈ દવા તાત્કાલિક આપવામાં આવે છે? એસ્પિરિન દવા આપવામાં આવે છે. તો જવાબ આવશે એ. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ આઠમો ક્વેશ્ચન. સામાન્ય રીતે નીચે પૈકી કઈ હાર્ટ એટેકની નિશાની નથી? તો જવાબ આવશે સી, એકદમ માથાનું દુખાવો. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ નવમો ક્વેશ્ચન. કોઈ મુસાફર દાઝી જાય તો તાત્કાલિક શું કરવું જોઈએ? ઘા પર ઠંડુ પાણી નાખવું જોઈએ. તો જવાબ આવશે ડી. દસમો ક્વેશ્ચન જોઈ લઈએ. જો કોઈને ખેંચ આવે તો તાત્કાલિક શું કરવું જોઈએ? જવાબ આવશે એ, તેના મોઢામાં રૂમાલનો ટુકડો ભરાવી દેવો જોઈએ. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 11મો ક્વેશ્ચન. માઇક્રોસોફ્ટ પેઇન્ટમાં તૈયાર થયેલ ફાઇલનું ડિફોલ્ટ એક્સટેન્શન શું હોય છે? તો એનો જવાબ આવશે ડી, .bmp.
તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 12મો ક્વેશ્ચન, માઇક્રોસોફ્ટ એક્સેલમાં રો અને કોલમના જોડાણને શું કહે છે? સેલ. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 13મો ક્વેશ્ચન, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનને પૂર્ણ સ્ક્રીનમાં જોવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? F5. તો જવાબ આવશે ડી. 14મો ક્વેશ્ચન જોઈ લઈએ, રેમનું પૂરું નામ શું છે? Random access memory. મિત્રો, 15મો ક્વેશ્ચન જોઈ લઈએ, માઇક્રોસોફ્ટ એક્સેલમાં સમગ્ર રો પસંદ કરવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? Shift plus space. તો જવાબ આવશે બી. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 16મો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ આઉટપુટનું ઉપકરણ નથી? તો મિત્રો, કીબોર્ડ જે છે એ ઇનપુટનું ઉપકરણ છે, એટલે જવાબ આવશે સી. 17મો ક્વેશ્ચન જોઈ લઈએ, નીચેના પૈકી કમ્પ્યુટરની પ્રોગ્રામિંગ ભાષા નથી. તો મિત્રો, પાયથોન, જાવાસ્ક્રિપ્ટ અને સ્વિફ્ટ જે છે એ કમ્પ્યુટરની પ્રોગ્રામિંગ ભાષા છે અને યુનિક્સ જે છે એ ઓપરેટિંગ સિસ્ટમ છે. તો જવાબ આવશે ડી. સ્પ્રેડશીટ બનાવવા માટે માઇક્રોસોફ્ટ ઓફિસના કયા પ્રોગ્રામનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, માઇક્રોસોફ્ટ એક્સેલ. મિત્રો, નેક્સ્ટ છે 19મો ક્વેશ્ચન, ઇન્ટરનેટ પર ફાઇલ ટ્રાન્સફર કરવા માટે કયા પ્રોટોકોલનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે C, FTP, file transfer protocol. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 20મો ક્વેશ્ચન, નીચેના પૈકી કોમ્પ્યુટરમાં સ્ટોરેજનો સૌથી મોટો એકમ કયો છે? ઝેટાબાઇટ. જવાબ આવશે એ. નેક્સ્ટ જોઈ લઈએ 21મો ક્વેશ્ચન, એક નિબલ એટલે કેટલા બિટ્સ? મિત્રો, એક નિબલ એટલે 4 બિટ્સ થાય. તો જવાબ આવશે બી, 4. નીચેના પૈકી કયું વેબ બ્રાઉઝર નથી? મિત્રો, મોઝિલા ફાયરફોક્સ એ વેબ બ્રાઉઝર છે, માઇક્રોસોફ્ટ એજ એ પણ વેબ બ્રાઉઝર છે અને ગૂગલ ક્રોમ પણ વેબ બ્રાઉઝર છે અને આ જે વિન્ડોઝ એક્સપ્લોરર છે એ વેબ બ્રાઉઝર નથી, એટલે જવાબ આવશે સી, વિન્ડોઝ એક્સપ્લોરર. નેક્સ્ટ જોઈ લઈએ 23માં, નીચેના પૈકી કઈ ઓપરેટિંગ સિસ્ટમ છે? માઇક્રોસોફ્ટ વર્ડ છે એ એપ્લિકેશન છે, ગૂગલ ક્રોમ એ પણ એપ્લિકેશન છે અને એડોબ ફોટોશોપ એ પણ એપ્લિકેશન છે અને ઓપરેટિંગ સિસ્ટમ છે એ વિન્ડોઝ 10 છે. તો જવાબ આવશે સી. ફિશિંગનો અર્થ શું થાય છે? વિશ્વસનીય સ્ત્રોતની ઓળખાણ આપી ગુપ્ત માહિતી જાણવી, એટલે જવાબ આવશે ડી. 25મો ક્વેશ્ચન જોઈ લઈએ, નીચેના પૈકી શું હાર્ડવેરનું ઉદાહરણ છે? પ્રિન્ટર. પ્રિન્ટર એ હાર્ડવેરનું ઉદાહરણ છે. નીચેના પૈકી ક્લાઉડ સ્ટોરેજ સર્વિસ કઈ છે? ડ્રોપબોક્સ પણ ક્લાઉડ સ્ટોરેજ સર્વિસ છે અને ગૂગલ ડ્રાઈવ પણ ક્લાઉડ સ્ટોરેજ સર્વિસ છે, એટલે જવાબ આવશે સી, એ અને બી બંને. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 27મો ક્વેશ્ચન, નીચેના પૈકી કયો માલવેરનો પ્રકાર નથી? તો જવાબ આવશે ડી, ફાયરવોલ.
તો મિત્રો 28મો ક્વેશ્ચન જોઈ લઈએ. નીચે પૈકી કયું કોમ્પ્યુટર મેમરીનો એક પ્રકાર નથી? રેમ એ મેમરીનો એક પ્રકાર છે, રોમ પણ એક મેમરીનો પ્રકાર છે. અને મિત્રો આ ક્વેશ્ચનની અંદર થોડોક ડાઉટ ઊભો થાય છે, પણ છતાં મારા ખ્યાલથી જવાબ આની અંદર આવશે કેચ. તો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ 29મો. કીબોર્ડમાં કીની ગોઠવણીને આધારે કયા લેઆઉટવાળું કીબોર્ડ ઉપલબ્ધ નથી? તો મિત્રો એ ઉપલબ્ધ છે, સી પણ ઉપલબ્ધ છે, ડી પણ ઉપલબ્ધ છે, પણ આ બી જે પ્રકારનું જે કીબોર્ડ આપેલું છે અહીંયા એ ઉપલબ્ધ નથી, એટલે જવાબ આવશે બી, ESD EFC. મિત્રો નેક્સ્ટ 30મો ક્વેશ્ચન જોઈ લઈએ. સીડી રોમનો અર્થ શું થાય છે? તો સીડી રોમનો અર્થ થાય છે compact disc read only memory. તો જવાબ આવશે બી. મિત્રો 31મો ક્વેશ્ચન જોઈ લઈએ. નવેમ્બર 2024માં ગુજરાતી ખાલી જગ્યા કળાને જીઆઈ ટેગ મળ્યો, તો ઘરચોળા જવાબમાં આવશે. આ કરંટ અફેર છે મિત્રો. મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 32મો ક્વેશ્ચન. પ્રસિદ્ધ પર્યટન સ્થળ ધોળાવીરા કચ્છ જિલ્લાના ખાલી જગ્યા તાલુકામાં સ્થિત છે. કયા તાલુકામાં આવે? ભચાઉ તાલુકામાં આવે. મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 33મો ક્વેશ્ચન. નીચેના પૈકી કયા ગુજરાતી ખેલાડીને વર્ષ 2024ના પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લીધેલ નથી? તો મિત્રો હરમિત દેસાઈએ ભાગ લીધો હતો, માનવ ઠક્કરે પણ ભાગ લીધો હતો અને ડી ઇલાવેલિન વાલવારીને પણ ભાગ લીધો હતો. તો જવાબ આવશે સી, માના પટેલે ભાગ લીધો ન હતો. મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 34મો ક્વેશ્ચન. હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિજેતા બનેલ ડોનાલ્ડ ટ્રમ્પ કઈ પાર્ટીના સત્તાવાર રાષ્ટ્રપતિ ઉમેદવાર છે? તો મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ કઈ પાર્ટીના હતા? રિપબ્લિકન પાર્ટીના, એટલે જવાબ આવશે સી. મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 35મો. એક દેશ એક ચૂંટણી વિચાર અંતર્ગત બનેલ હાઈ લેવલ સમિતિના અધ્યક્ષ નીચેના પૈકી કોણ હતા? મિત્રો આપણા બધાને ખબર જ છે કે તેના એક વન નેશન વન ઇલેક્શનના જે કમિટીના અધ્યક્ષ હતા એ રામનાથ કોવિંદ હતા, એટલે જવાબ આવશે એ. 36મો ક્વેશ્ચન. નીચેના પૈકી જિલ્લા અને તેમાં સ્થિત તાલુકાની કઈ જોડી યોગ્ય નથી? તો મિત્રો તાપી જિલ્લાની અંદર નિઝર તાલુકો આવે છે, રાજકોટની અંદર ગોંડલ તાલુકો આવે છે, સાબરકાંઠાની અંદર તલોદ તાલુકો આવે છે અને જામનગર જિલ્લાની અંદર દિયોદર તાલુકો આવતો નથી. મિત્રો દિયોદર તાલુકો જે છે એ બનાસકાંઠાની અંદર આવે છે, એટલે જવાબ આવશે ડી, જામનગર. મિત્રો 37મો ક્વેશ્ચન જોઈ લઈએ. ગુજરાતનો નીચેના પૈકી કયો જિલ્લો સમુદ્રને સ્પર્શતો નથી? તો મિત્રો અમરેલી સ્પર્શે છે, વલસાડ પણ સ્પર્શે છે અને નવસારી પણ સ્પર્શે છે. તો જવાબ આવશે સી, તાપી. તાપી જિલ્લાને સમુદ્ર સ્પર્શતો નથી. 38મો ક્વેશ્ચન. ગુજરાતનો કયો જિલ્લો કેન્દ્રના આકાંક્ષી જિલ્લા કાર્યક્રમ એસ્પિરેશન ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામમાં સમાવિષ્ટ છે? એની અંદર મિત્રો નર્મદા જિલ્લો જે છે એ સમાવિષ્ટ છે આ પ્રોગ્રામની અંદર. મિત્રો 39મો જિલ્લો, ગુજરાતનો નીચેના પૈકી કયું સ્થળ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સ્થળમાં સમાવિષ્ટ છે? તો મિત્રો ચંપાનેર પર છે, ધોળાવીરા પણ છે અને પાટણની રાણી કી વાવ પણ છે. તો જવાબ આવશે ડી, આપેલ તમામ.
તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 40મો ક્વેશ્ચન, ગાંધીજી દ્વારા કઈ સાલમાં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? તો મિત્રો, જવાબ આવશે તેનો સાચો બી, ઈસવીસન 1920ની અંદર. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 41મો ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો એનો જવાબ આવશે મિત્રો સી, શ્રીમતી સુચેતા કૃપલાણી. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 42મો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ સંસ્થા બંધારણીય સંસ્થા નથી? તો ગુજરાત જાહેર સેવા આયોગ એ બંધારણીય સંસ્થા છે, નાણાં પંચ પણ બંધારણીય સંસ્થા છે, રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ એ પણ બંધારણીય સંસ્થા છે. તો નીતિ આયોગ જે છે એ બંધારણીય સંસ્થા છે નહીં, એટલે જવાબ આવશે બી, નીતિ આયોગ. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 43મો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ નવલકથા કનૈયાલાલ મુનશીએ લખેલ છે? એનો જવાબ આવશે એ, પૃથ્વી વલ્લભમ. તો મિત્રો, 44મો ક્વેશ્ચન જોઈ લઈએ, સૌથી તાજેતરમાં નીચેના પૈકી કયા ગુજરાતી સર્જકને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલ છે? તો જવાબ આવશે ડી, શ્રી રઘુવીર ચૌધરી. 45મો ક્વેશ્ચન જોઈ લઈએ, ગાંધીજી દ્વારા ભારતમાં પ્રથમ અમરણાંત ઉપવાસ ક્યારે અને ક્યાં કરવામાં આવેલ? તો એનો જવાબ આવશે મિત્રો બી, ઈસવીસન 1918માં અમદાવાદની અંદર. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 46મો ક્વેશ્ચન, કથકલી નૃત્ય મુખ્યત્વે કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો એ જવાબ આવશે એ, કેરળ. તો મિત્રો, 47મો ક્વેશ્ચન જોઈ લઈએ, કઈ ગુજરાતી અભિનેત્રીને 70માં રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર મળ્યો? તો એનો જવાબ આવશે મિત્રો બી, માનસી પારેખ. કચ્છ એક્સપ્રેસમાં અભિનય બદલ તેને શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર મળેલો છે. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 48મો, ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયા નામે પ્રસિદ્ધ થાય છે? તો મિત્રો સી, પરબ. મિત્રો, 49મો ક્વેશ્ચન જોઈ લઈએ, ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો મિત્રો, ગુજરાતની અંદર 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે, તો જવાબ આવશે બી, 4. તો મિત્રો, 50મો ક્વેશ્ચન જોઈ લઈએ, ગુજરાત રાજ્યમાં વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ નીચેના પૈકી કયા જિલ્લામાં સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણ સૌથી વધુ છે? તો મિત્રો, એનો જવાબ આવશે એ, તાપી. તાપી જિલ્લાની અંદર સૌથી વધુ સ્ત્રી પુરુષનું જાતિ પ્રમાણ જોવા મળે છે. મિત્રો, જોઈ લઈએ નેક્સ્ટ 51મો, કઈ રેખાનો મતલબ કોઈ પણ સંજોગોમાં લેન બદલવાની કે ઓવરટેક કરવાની અનુમતિ નથી તેમ થાય છે? તો મિત્રો, એનો જવાબ આવશે બી, પીળા રંગની સળંગ એક રેખા. તો મિત્રો, જોઈ લઈએ નેક્સ્ટ 52મો ક્વેશ્ચન, માર્ગ અકસ્માત પીડિતોને મદદરૂપ થનાર માટે ચોક્કસ કયો શબ્દ વપરાય છે? તો મિત્રો, એના માટે ગુડ સમેરિટન શબ્દ વપરાય છે. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 53મો ક્વેશ્ચન, જો કિલોમીટર સ્ટોનની ઉપરના ભાગે લીલો અને નીચેના ભાગે સફેદ રંગ હોય તો તે કયા પ્રકારનો રોડ હશે? તો મિત્રો, એનો જવાબ આવશે બી, સ્ટેટ હાઈવે હશે. તો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ, રોડ સેફ્ટીને ધ્યાને લઈ ગુજરાત સરકાર દ્વારા ખાલી જગ્યાના રોજ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના કરવામાં આવેલ છે. તો મિત્રો, જવાબ આવશે સી, 2018ના રોજ.
મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 55મો question. National road safety protocol મુજબ સામાન્ય રીતે નેશનલ હાઈવે પર બ્લેક સ્પોટ એ અંદાજિત 500 મીટર લાંબો વિસ્તાર હોય છે. તો જવાબ આવશે સી. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 56મો ક્વેશ્ચન. નેશનલ હાઈવે પર બ્લેક સ્પોટ ઓળખવા માટે તે સ્થાન પર પાછલા સતત ખાલી જગ્યા વર્ષમાં કુલ 5 રોડ એક્સિડન્ટ જેમાં ગંભીર કે જીવલેણ અકસ્માત થયેલ હોય અથવા 10 મૃત્યુ પામેલ થયેલા હોવા જોઈએ. તો મિત્રો, પાછલા 3 વર્ષની અંદર, સતત 3 વર્ષ, એટલે જવાબ આવશે સી. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 57મો ક્વેશ્ચન. રોડ ડિલિનિએટરનો મુખ્ય હેતુ શું હોય છે? વાહન ચાલકને રોડ ગોઠવણી અંગે માહિતગાર કરવા. એનો જવાબ આવશે ડી. મિત્રો, જોઈ લઈએ 58મો ક્વેશ્ચન. 24/7 નેશનલ હાઈવે હેલ્પલાઇન ખાલી જગ્યા છે 1031. મિત્રો, જોઈ લઈએ 59મો ક્વેશ્ચન. ભારત સરકાર દ્વારા વાહન અને લાયસન્સને લગતી બધી મુખ્ય સેવાઓ એક કેન્દ્રિત પ્લેટફોર્મ પર ખાલી જગ્યા પર લોન્ચ કરવામાં આવેલ છે. તો મિત્રો, એનો જવાબ છે એ પરિવહન સેવા. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 60મો ક્વેશ્ચન. ચેતવણી દર્શક ચિહ્નો તે રોડ પર ખાલી જગ્યા આકારમાં હોય છે. તો એનો જવાબ આવશે મિત્રો સી, લાલ રંગના ઊભા ત્રિકોણની અંદર. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 61મો ક્વેશ્ચન. નીચેના પૈકી કઈ જોડણી અયોગ્ય છે? તો મિત્રો, એનો જવાબ આવશે બી, યુયુત્સા, એ જોડણી ખોટી છે. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 62મો ક્વેશ્ચન. મટકું માર્યા વગર જોવું અર્થ માટે યોગ્ય શબ્દ સમૂહ. તો એનો મિત્રો જવાબ આવશે અનિમેષ, એટલે કે એક ધારું જોતા રહેવું. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 63મો ક્વેશ્ચન. ગોળના પાણીએ નાહવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો મિત્રો, એનો જવાબ આવશે ડી, છેતરાવવું. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 64મો ક્વેશ્ચન. સંધિ જોડો ભા વત્તા કર. તો એનો મિત્રો જવાબ આવશે સી, ભાસ્કર. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 65મો. અસત્ય માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા કયો છંદ છે? તો મિત્રો, આ કયો છંદ છે? ડી, શિખરણી છંદ છે. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 66મો ક્વેશ્ચન. નીચેના પૈકી કયો છંદ માતામેળ છંદ છે? તો મિત્રો, જવાબ આવશે એ દોહરો. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 67મો ક્વેશ્ચન. અલંકાર ઓળખાવો. પ્રેમ પદાર્થ અમે પામીએ વામીએ જન્મ મરણ જંજાળ. તો મિત્રો, એ કયો આવશે? એનો જવાબ આવશે ડી, આંતરપ્રાસ અલંકાર. મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 68મો ક્વેશ્ચન. વાક્ય પ્રકાર ઓળખાવો. તેનાથી જોરથી હસાયું. તો મિત્રો, એનો જવાબ આવશે બી, ભાવે વાક્ય.
તો નેક્સ્ટ જોઈ લઈએ 69મો ક્વેશ્ચન, વિરોધી શબ્દ ઓળખાવો. ગાફેલનો અર્થ શું થાય છે? સાવધ. તો જવાબ આવશે બી. મિત્રો, 70મો ક્વેશ્ચન, અલગ અર્થ પડતો શબ્દ ઓળખાવો. તો મિત્રો, એનો જવાબ આવશે સી, કાલિંદી. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 71મો question, which of the following is the correct passive voice form of the sentence? તો મિત્રો, આ નીચેનામાંથી કયું જે છે સાચું રૂપ છે પેસિવ વોઇસનું, એ આપણે ઓળખવાનું છે. તો મિત્રો, he writes a letter every day. તો એનો જવાબ આવશે A, a letter is written by him every day. તો મિત્રો, નેક્સ્ટ જોઈએ 72મો question, choose the correct indirect speech form of the sentence. તો નીચેનામાંથી કયું ઇનડાયરેક્ટ સ્પીચનું સાચું વાક્ય છે તે આપણે શોધવાનું છે. તો she said I am going to the market. તો એનો સાચો જવાબ આવશે B, she said that she was going to the market. મિત્રો, 73મો ક્વેશ્ચન જોઈ લઈએ. ફિલ the blank, એટલે કે ખાલી જગ્યા પૂરો. By the time you arrive we blank already left. તો એની અંદર આવશે જવાબ C, will have. By the time you arrive we will have already left, એટલે કે જ્યારે તમે આવશો ત્યારે અમે ઓલરેડી જઈ ચૂક્યા હોઈશું. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 74મો question, fill the blank. If I had know about the party I would have gone. તો મિત્રો, એનો જવાબ આવશે સાચો એ. મિત્રો, 75મો ક્વેશ્ચન જોઈ લઈએ. By the time he arrive we will have been waiting for an hour. તો જવાબ આવશે મિત્રો ડી. 76મો ક્વેશ્ચન જોઈ લઈએ. Choose the correct form of the sentence. I have many friend in my class. તો જવાબ આવશે એ, કારણ કે મિત્રો ક્લાસરૂમની અંદર કેટલા છે એ ગણી શકાય એટલે મેની આવે. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 77મો question, which word is the antonym of generous? તો મિત્રો, જનરસનો એન્ટોનિયમ શું થાય? સેલ્ફિશ. તો જવાબ આવશે બી. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 78મો question, what does the phrasal verb give up mean? તો ગીવ અપનો શું થાય? ટુ સ્ટોપ ટ્રાઇંગ, એટલે કે પ્રયત્ન કરવાનું છોડી દેવું. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 79મો ક્વેશ્ચન, ખાલી જગ્યા sun rises in the east, choose correct article. તો મિત્રો, આવશે the sun, એટલે જવાબ આવશે C, the sun rises in the east. તો મિત્રો, નેક્સ્ટ જોઈ લઈએ 80મો question, which of the following sentence uses the correct pronoun? તો મિત્રો, એનો જવાબ આવશે A, everyone must bring their own pencil.
તો મિત્રો 81થી 90ના જે ક્વેશ્ચન છે એ મેથ્સ અને રિઝનિંગના છે. તો મિત્રો એના માટે મેં આ વિડીયોની અંદર એનાલિસિસનો ટાઈમ નથી રાખ્યો, કેમ કે વિડીયો મારે જલ્દી અપલોડ કરવો છે. તો મિત્રો વિડીયો તમે સ્પીડ ધીમી કરી અથવા તો પોઝ કરીને તમે જવાબ ચેક કરી શકો છો 81થી 90ના. તો મિત્રો 81થી 90ના જે ક્વેશ્ચન છે આપણે ખાલી જવા દઈએ છીએ, તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો. તો આપણે મિત્રો સીધા જઈએ હવે 91 નંબરના ક્વેશ્ચન પર. તો મિત્રો 91 નંબરનો ક્વેશ્ચન જોઈ લઈએ. એસટી નિગમ સંચાલિત તમામ સર્વિસોના ભાડામાં તારીખ 1/8/2023થી કેટલા ટકા ભાવ વધારો કરવામાં આવેલ છે? તો મિત્રો એનો જવાબ આવશે બી, 25%. તો મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 92મો ક્વેશ્ચન. તારીખ 31/7/2023ના પરિપત્ર મુજબ એક્સપ્રેસ, ગુર્જર નગરી જેવી બસ સેવાના ભાડા નિયત કરવા માટે મુસાફરીના અંતર કિલોમીટરને કુલ કેટલા સ્ટેજમાં વહેંચવામાં આવે છે? મિત્રો એનો જવાબ આવશે સી, 150. તો મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 93મો ક્વેશ્ચન. એક સ્ટેજથી તે પછીના સ્ટેજમાં જતાં કુલ કેટલા કિલોમીટર વધે છે? તો મિત્રો એનો જવાબ આવશે એ, 3 કિલોમીટર. મિત્રો 94મો ક્વેશ્ચન જોઈ લઈએ. કેટલા વર્ષ સુધીના બાળકની ટિકિટ નિઃશુલ્ક હોય છે? તો મિત્રો એનો જવાબ આવશે બી, 5 વર્ષ. મિત્રો નેક્સ્ટ જોઈ લઈએ 95મો ક્વેશ્ચન. જો 1/10/2018ના રોજ વોલ્વો સ્લીપરમાં 150 કિલોમીટર મુસાફરીનો દર 300 હોય તો તારીખ 1/10/2024ના રોજ તે કેટલો હશે? મિત્રો એનો જવાબ આવશે બી, રૂપિયા 375. મિત્રો નેક્સ્ટ જોઈએ 96મો ક્વેશ્ચન. ઇલેક્ટ્રિક બસ ગ્રામ્યમાં તારીખ 31/7/2023ના પરિપત્ર મુજબ નિગમ દ્વારા મહત્તમ કેટલા કિલોમીટરના સુધીના દર નિયમિત થયેલ છે? તો મિત્રો એનો જવાબ આવશે ડી, 600 કિલોમીટર. તો મિત્રો નેક્સ્ટ જોઈએ 97મો ક્વેશ્ચન. મુસાફરી દીઠ કુલ કેટલા કિલોગ્રામ વજન લગેજ નિઃશુલ્ક હોય છે? તો મિત્રો 25 કિલોગ્રામ સુધીનો લગેજ જે હોય છે એ નિઃશુલ્ક હોય છે. એના ઉપર જાય તો તમારે વધારે પૈસા આપવા પડે. મિત્રો નેક્સ્ટ જોઈએ 98મો ક્વેશ્ચન. GSRTCની બસ અને બુકિંગ સુવિધાઓ માટે કયો ટોલ ફ્રી નંબર છે? તો મિત્રો એનો જવાબ આવશે એ, 1800 233 66 66 66. તો મિત્રો 99મો ક્વેશ્ચન જે છે એ ગણતરીવાળો છે અને આ વિડીયો લાંબો ના થાય એ માટે આપણે ગણતરી એ બીજા વિડીયોની અંદર આપણે લાવીશું ગણતરીનું સોલ્યુશન. તો મિત્રો આપણે 100મો ક્વેશ્ચન સોલ્વ કરીએ અને આ પ્રશ્નપત્રનો છેલ્લો ક્વેશ્ચન. સામાન્ય રીતે GSRTC દ્વારા મુસાફરીના મહત્તમ કેટલા દિવસ પહેલાં ઓનલાઈન ટિકિટ અનામત રિઝર્વેશન ચાલુ થાય છે? તો મિત્રો એનો જવાબ આવશે સી, 60 દિવસ પહેલાં.
તો મિત્રો, આ હતું આપણું GSRTC કંડક્ટરનું 2024નું પ્રશ્નપત્રનું સોલ્યુશન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, તમે જો પરીક્ષા આપવા ગયા હોય તો તમને કેવું લાગે છે કે પેપર કેવું હતું, ઇઝી હતું, અઘરું હતું કે મીડિયમ હતું, તે પણ કોમેન્ટની અંદર જણાવી શકો છો. અને મિત્રો, જો તમારામાંથી કોઈએ પણ પરીક્ષા આપી હોય તો તેનું મેરિટ કેટલા જવાની શક્યતા છે એ પણ કોમેન્ટ કરી શકો છો. તો ગણિત અને રિઝનિંગના જવાબ આપી દીધેલા છે. વિડીયો લાંબો ના થાય એટલા માટે મેં અંદર ગણતરી દર્શાવી નથી. જો તમે ચાહતા હોય કે ગણતરીવાળો બીજો વિડીયો લાવવો જોઈએ તો મિત્રો, તમે કોમેન્ટ કરો, હું જરૂર બીજો વિડીયો અપલોડ કરીશ ગણતરીને લગતો. અને મિત્રો, જો તમને આ મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.